જય શ્રીરામ, જય દ્વારકાધીશ. આજે સાડા પાંચ હજાર વર્ષ થયો પણ એ ઉત્સાહ, એ જુનૂન, આ માટલી ફૂટશે કે નહીં? એ પડ્યા એ આ અરે ભાઈ, અનદ ઉત્સાહ ને એ વાલાના જન્મના વધામણા. તો ચાલો મિત્રો, આજે આ પૂરો વીડિયો જોઈ લો, કઈ રીતે કરી હતી આપણે વાલાના જન્મની ઉજવણી વિડીયોમાં. જે રીતે આ બાળક કૃષ્ણને વધાવી રહ્યું છે, એ જ રીતે ભારત નહીં પરંતુ વિશ્વ આખામાં કરોડો લોકો શ્રી કૃષ્ણના જન્મોત્સવના આ જ રીતે સાડા પાંચ હજાર વર્ષો પછી પણ આ જ ભાવથી ને આ જ ઉત્સાહથી આપ જોઈ શકો છો. શ્રી બડા બજરંગ ગ્રુપનું જે આયોજન છે કે તેમાં શું નાના, શું મોટા, શું ભાઈઓ, શું બહેનો, સર્વે લોકો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી એ વાલાના વધામણા કરતા હોય છે. આપ જોઈ શકો છો કેટલા ઉત્સાહથી આ યુવાઓ ત્રણથી ચાર કલાક રમતા હોય છે. અત્યારે જે રમત છે એ માલધારીઓનો એ દેશી હુડો, જેને આપણે હુડો કહીએ છીએ, એ હુડોની રમત આપણી પારંપરિક રમત છે માલધારી સમાજની. અને એ પોતાનો પ્રેમ ભાવ, એ કૃષ્ણ પ્રત્યેનો, એના કાળિયા ઠાકર પ્રત્યેનો પ્રેમ ભાવ બસ આ જ રીતે દેખાડતા હોય છે ને મોટી સંખ્યામાં. અને આ ઉપર કંઈક દેખાઈ રહ્યું છે, તમને દેખાય છે મિત્રો કંઈક? આ લોકો રમે છે તેની ઉપર કંઈક આસોપાલવના તોરણ સાથે બાંધેલું. ચાલો એના વિશે પછી વાત કરું, પણ આપ જોઈ શકો છો યુવાઓ કેટલા જોશથી, કેટલા ઉત્સાહથી રમી રહ્યા છે. ફક્ત યુવાઓ નહીં પણ માતાઓ, બહેનો, દીકરીઓ એ પણ એ જ ઉત્સાહથી હુડો જે દેશી રમત છે એ રમી રહ્યા છે. અલગ જ અનેરો ઉત્સાહ સમગ્ર વિશ્વમાં, કેમ કે કોઈ કોઈ ભગવાન જે સાડા પાંચ હજાર વર્ષ જેને થઈ ગયા હોય છતાં પણ જાણે કે આજે જેનો જન્મ થવાનો હોય એવો ઉત્સાહ લોકોમાં જોવા મળતો હોય છે. અને આ ઉપર જે દેખાય છે એ ભાઈ ચાર મટુકી છે અને ત્રણ નાની મટુકી, ટોટલ સાત મટુકી રાખવામાં આવેલી છે. નાની મટુકી છે એ નાના કાનુડા માટે છે. અને આ ફ્લોટ્સ નાગદમન, બકાસુર વધ, રેણુ રેણાસુર રેણુકાસુર વધ ના બહેનો ના ભાઈઓના જે જોશ, જે ઉત્સાહ, આ દાદા દાદા પણ જોશમાં આવી ગયા ભાઈ ભાઈ ભાઈ. અને યુવાઓ પણ કેમ મોજ આવે એમ. એવું નથી કે ભાઈ સ્પેશિયલ રમવાનું, આમ રમવાનું, ભાઈ બસ તમને મોજ આવી જોઈએ, તમને ઉમંગ આવવો જોઈએ એ રીતે રમો. વાલાના વધામણા કરવાના છે ભાઈ. અરે આ નાનો કાનુડો ક્યાંકથી ચાલ્યો આવે છે ભાઈ ભાઈ, ઓ કૃષ્ણ ભગવાન. હા હા, એ પણ નાના બાળ કાનુડા પણ નિહાળી રહ્યા છે કે આ ઉમંગથી ઉત્સાહ.
સર્વે લોકો રમી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. બહેનો પણ એ રાસ રમી રહ્યા છે. એ ઉમંગ, એ કૃષ્ણના વધામણાનો, એના જન્મોત્સવનો ઉમંગ, આહા, બસ હૈયામાં એ જ ઉત્સાહ કે હમણાં બાર વાગશે, હમણાં અમારા કૃષ્ણનો જન્મ થશે, હમણાં એને અમે ઝુલાવશું, એ આવ્યાની પહેલા, એના આવવાની પહેલા એને વધાવશું. એ પહેલાના જે ઉત્સાહ, આહા, એ યુવાઓ, એની અંદરનો ઉત્સાહ, એનો એનું જુનૂન, એ કૃષ્ણના વધામણા. બસ મારો વાલો હમણાં આવશે, હમણાં આવશે, મારો વાલો હમણાં આવશે, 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 વાલો હમણાં આવશે. બસ એ જ ઉત્સાહ. ના મટકી બાપા ત્રણ માળની, અરે આટલે બધે ઊંચે ભાઈ મુંબઈમાં તો બધી પ્રેક્ટિસ હોય, પણ અહીંયા બસ રમો જેમ મોજ આવે એમ, તમને જેમ મોજ આવે એમ રમો, તમને જેમ મજા આવે એમ બસ રમવાનું છે ભાઈ. તો હું રમતો હતો ભાઈ, ઓળખી જાવ મને હું ક્યાં છું. હા ભાઈ, સામે તમારી રમું છું બાપા, એ જ હું ભાઈ. આ અમારી દોઢી રમત છે, ભરવાડી રમત દોઢી. અને ભાઈ રમવાની એની અલગ જ મજા આવે, થોડીક સ્લોમાં આવે, થોડીક વાર ચલતી આવે. આ જ રમત દોઢીની એક ઓર મજા. ભાઈ ભાઈ નાના એવા કાનુડાજી આવી ગયા છે અને લોકો સૌ એને માથામાં એ ટોપલામાં રાખ્યા છે અને માથામાં લઈને સૌ રમી રહ્યા છે, સૌ રમવા માટે તૈયાર થઈ ગયા છે કાનુડાના ભાઈ. હા હા, હવે બાર વાગવાને થોડી જ વાર છે અને નાના કાનુડા તો તૈયાર થઈને આવી ગયા છે. આપ જોઈ શકો છો સૌ લોકો એ કાનુડાને દર્શન કરી રહ્યા છે, માથે ઉચકી રહ્યા છે, એની સાથે રમી રહ્યા છે, ઝૂમી રહ્યા છે કાનુડાને. અને બસ થોડી જ વાર છે બાર વાગવાને, આરતીને સમયને પણ આપ ઉત્સાહ જોઈ શકો છો, લોકોનો ઘસારો જોઈ શકો છો, કનૈયાને માથે લેવાનો ઉત્સાહ ઉમંગ જોઈ શકો છો. લોકો દર્શન કરતા જાય છે, લોકો તેને પ્રેમ ને ભાવથી ખુશ થતા જાય છે કે વાહ, અમે કૃષ્ણના દર્શન કર્યા. જોઈ શકો છો. બસ ભાઈ જમાડવું તો પડે ને, જન્મ થાય દાદાનો તો પ્રસાદની તૈયારી થઈ ગઈ છે. બધામાં તુલસી પાન નાખવામાં આવી રહ્યા છે અને પ્રસાદ તૈયાર થઈ ગયો છે. બસ હવે આરતી, આપણી આ આરતી ચાલુ થઈ ગઈ છે. બાર વાગ્યાનો સમય થઈ ગયો છે અને આરતી સૌ કરી રહ્યા છીએ. કૃષ્ણને જે છે આરતી કરીને આપણે કહીએ છીએ કે હે કૃષ્ણ, હે માધવ, હે ગોવિંદ, હે ગોપાલ, હે રણછોડ, પધારો પૃથ્વી ઉપર. આજ સાડા પાંચ હજાર વર્ષ પછી પણ એ જ ભાવથી તમારું સ્વાગત છે.
તમારો ભાવ, તમારા પ્રત્યેની અમારી શ્રદ્ધા અતૂટ છે, અતૂટ રહેશે અને અતૂટ રહેવાની છે. અને આરતી સૌ ભાવથી એમને આરતી કરી અને બોલાવી રહ્યા છે કે પધારો હે કૃષ્ણ, હે માધવ, પધારો, તમે પધારો ધરતી પર. આ કલયુગ અત્યારે ચાલી રહ્યો છે, પણ અમને એ હિંમત આપજો કે અમે આ તમારા રસ્તા ઉપર ચાલીએ રાખી. અને આરતી આરતી કરીને આપ જોઈ શકો છો, નાના નાના કાનુડાઓ પણ અહીં બિરાજે છે, એમની પણ આરતી સાથે થઈ રહી છે. અને બારે લોકોના ઉત્સાહને થઈ ગયો સમય કૃષ્ણના વધામણાનો. આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી. આહા, જોઈ શકો છો આપ એ ઉત્સાહ, એ ભાવ, એ જુનૂન, એ આપ જોઈ શકો છો કે કેટલું લોકોની અંદર એ એને વધાવવાનો જે છે એ જોઈ શકો છો આપ. આપ કૃષ્ણને જોઈ શકો છો, નાના આપ આરતી જોઈ શકો છો કે ભાઈ આરતી થઈ રહી છે. અને બારે મંડપની બારે જે ઉત્સાહ છે, આ હા હા હા, અદ્ભુત. એ અંદરના હૃદયના ભાવથી જે ઉમંગ આવતો હોય ને, આપ જોઈ શકો છો એ ઉમંગ, એ ઉમંગ હિલોળે ચડ્યો ને એ ઉમંગ અંદર ઉછળકા મારી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આહા, કૃષ્ણના વધામણા જે ભાવથી, જે ઉત્સાહથી, નંદ ઘેરા નંદ વયો, જય હો, જય હો કૃષ્ણ કનૈયા લાલ કી જય હો. આહા, અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત. આપ જોઈ શકો છો કેટલો ભાવ, કેટલો ઉત્સાહ, કેટલી એનર્જી આવી જાય કે જ્યારે હવે કૃષ્ણ જન્મ થઈ રહ્યો છે. જોઈ શકો છો લોકો મંત્રમુગ્ધ થઈ ગયા છે, લોકો મંત્રમુગ્ધ થઈ ગયા છે. અને વાલાના વધામણા ભાઈ, આતિશબાજી ન કરીએ તો ત્યારે નહોતા ફટાકડા તો નહોતા ફોડતા ભાઈ, અત્યારે તો છે ને ભાઈ, તો આપણે આતિશબાજી કેમ ન કરીએ ભાઈ? ભાઈ આતિશબાજી કરીએ ને વાલાને તાલીઓથી ને અબીલ ગુલાલથી ને નાચીને ઝૂમીને વધાવીએ, દિલના ભાવને હૃદયથી એ આપણે ખોલીએ ને ભાઈ. હવે વારો છે મટકીનો ભાઈ. ભાઈ ત્રીજા માળે મટકી છે ભાઈ, ચડિયા તો છે. હવે ભાઈથી મટકી ફૂટશે કે નહીં ફૂટે? ચડે તો છે. એ એ એ ભાઈ, એ ચડિયા ચડી. આ ભાઈ પેલી મટકી એ તો ભાઈ પહોંચી ગયા આપણા ગોવાળ ભાઈ. હા, માથું મારીને ભાઈ આ પેલી મટકી ભાઈ ફૂટી ગઈ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચાલો મટકી નંબર બે એ પણ ભાઈ ત્રીજા માળે છે. લોકો જો ઉત્સાહથી તેને શેર કરી રહ્યા છે, તાળીઓ વધાવી રહ્યા છે, તેને તેના જોશ ભરી રહ્યા છે. ત્રીજા માળે મટકી છે ભાઈ. ચાલો ભાઈ, ચાલો કરો, કઈ ગયા ગોવાળ? ચાલો બીજા લોકો તૈયાર થયા છે. અરે પડતા નહીં ભાઈ, એ ચડિયા. ચાલો બે લોકો તો ચડી ગયા છે. હવે મટકી છે ને ફોડવાની છે ભાઈ, ક્યાં છે ભાઈ?
કઈ ગયા છે ને મટકી ફોડવાની છે? ભાઈ ક્યાં છે? ભાઈ ભાઈ, એ રમો રમો ગોવાળિયા રમો, મારગડો મેલીને એમને ભાઈ. તો હવે ભાઈ, જેને મટકી ફોડવાની છે તે ભાઈ આવી જાઓ અને ભાઈ મટકી ફોડો. તે આવ્યા, ફોડો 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 ભાઈ. ચાલો, જેને મટકી ફોડવાની છે ભાઈ ક્યાં છે? ભાઈ ભાઈ આવી ગયા, આવી ગયા, આવી ગયા. ગોપાલ ગોવાલાઓ આવી ગયા છે, જેને મટકી ફોડવાની છે. ભાઈ મેળ આવતો નથી કે ફોડી નાખશે? શું લાગે તમને, ફૂટી જશે એમાંથી મટકી કે નહીં ફૂટે? પહોંચી તો ગયા, મટકી સુધી પહોંચી તો ગયા. હા, હવે એક લાગે તો છે. એ એ પૈડા, એ એ એ એ એ પૈડા, એ એ એ આ ના ના પૈડા તો નહીં. હા ભાઈ ભાઈ, ગોવાળે તો સીધું ભાઈ મટકી નંબર ત્રણ, એ એ એ પૈડા. અરે ભાઈ, સૌથી નીચી મટકી છે, ઓલા ત્રણ માળે ચડી ગયા. તમે બીજા માળે મટકી નથી ફોડી શકતા ભાઈ. પાછા ચડ્યા છે ગોવાળ. આ તો બીજા માળે છે. એ એ પહોંચી ગયા. એ અરે ભાઈ, શું કરો છો ભાઈ? ફોડો ફોડો. હા, હવે બરોબર. વાહ, માખણની પ્રસાદી લોકોને આપી રહ્યા છે ને ભાઈ ભાઈ માથું મારીને ત્રીજા નંબરની મટકી ફોડી નાખી છે. મટકી નંબર ચાર આવી ગઈ છે ને ભાઈ ત્રીજા માળે. ભાઈ આ મટકી સૌથી ઊંચી છે ભાઈ. હા હા, બે લોકો રેડી થયા છે અને લોકો જુઓ તમે, લોકો જો, જે ઉત્સાહ, જે કૃષ્ણ કનૈયા લાલ કી જય નો જે ઉત્સાહ, જે જોશ, આહા. લાલ કી જય. ભાઈ આવેલા ભક્તો માટે બડા બજરંગ ગ્રુપ દ્વારા શરબત તેમજ દહીં ચેવડાની પ્રસાદી પણ વ્યવસ્થા રાખવામાં આવતી હોય છે. તો હવે મટકી ફૂટી ગઈ છે એટલે પ્રસાદીની પણ વ્યવસ્થા ચાલુ થઈ ગઈ છે. પણ લોકોનો જે જોશ, જે જુનૂન, જે અંકબંધ છે ને ભાઈ ભાઈ, આ કૃષ્ણને જે રમાડે છે, હે વાલા, હે કૃષ્ણ કનૈયા, સર્વેની મનોકામના પૂર્ણ કરજે, સર્વેને ખુશ રાખજે અને સર્વે ધરતીવાસીઓનું ધ્યાન રાખજે, સર્વેને ખુશ રાખજે. અમે તારા વાલુડા, અમે તારા ભક્તો. આ જ જોશ, આ જ જુનૂન, આ જ શ્રદ્ધા અને આ જ ભક્તિભાવથી તમને માનતા રહેશી. તો બસ લખો comment માં દ્વારકાધીશ કી જય, હર હર મહાદેવ ને કૃષ્ણ જન્મોત્સવની સર્વેને શુભકામના. વિડીયોને શેર કરી દેજો, comment કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી.